નમસ્કાર, ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિક daily news, તારીખ 20/1/2024. આજના મુખ્ય સમાચાર જોઈએ પહેલાં Janfariyadnews પરિવાર તરફથી. વડોદરાના હરણી તળાવમાં બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદયદ્રાવક છે. પરમ કૃપાળુ પરમાત્મા જીવ ગુમાવનારાઓની આત્માને શાંતિ આપે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના. ઓમ શાંતિ, ઓમ શાંતિ. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પીએમ મોદી યુપી અને બિહારમાં ચૂંટણીનો ધૂમ મચાવશે. ભાજપે 2024 માટે બનાવ્યો પ્લાન. આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. ભાવનગર શહેર અને જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન હત્યાની 31 ઘટનાઓ. હિમંત બિસ્વા શર્મા એવા પ્રયાસ કરે છે કે કોઈ પણ વ્યક્તિ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાય નહીં. રામ મંદિરના અભિષેકને લઈને બ્રિટનમાં ભારે ઉત્સાહ, યુકે પણ 22 જાન્યુઆરીએ દિવાળી ઉજવશે. તંત્રીલેખ બસપાનું એકલા ચાલો. બર્ડ હિટથી બફેલો હિટ, હવે પ્લેનને ડાયનોસોર હિટ થવાના દિવસો દૂર નથી. ટ્રેનનો ડ્રાઈવર પાયલોટના રવાડે, ડ્યુટી અવર્સ પૂરા થતાં પાયલોટની માફક ટ્રેન રેઢી મૂકી રફુચક્કર થઈ ગયો. આ ઉપરાંત વધુ વિગતવાર સમાચાર જોઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં માત્ર 40% જ કેસર કેરીના બગીચાઓમાં ફ્લાવરિંગ આવ્યું. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય સનાતનનો જયઘોષ ઉપર સાહિત્ય સર્જકોએ ખૂબ જ સુંદર રચના પ્રસ્તુત કરેલ છે. એલઆઈબીએફ એક્સપો 2024નું ભવ્ય ઉદ્ઘાટન વૈશ્વિક વેપારની શ્રેષ્ઠતાનું પ્રદર્શન રજૂ કરે છે. ભાજપ સરકારે વડોદરાના હરણીકાંડની નિષ્ફળતા, બેદરકારીનું પાપ છુપાવવા ધારાસભ્યનો રાજીનામા કાંડ આદર્યો. ચાણસ્માના ધરમોડા ગામે આવેલા અથામણાવાસમાં ગટર લાઇન ઉભરાતા રહીશો ત્રસ્ત. વડોદરા હરણી તળાવમાં ડૂબી ગયેલા બાળકોને નારણપુરા રણછોડ મંડળની શ્રદ્ધાંજલિ. ચાણસ્મા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. એક ભક્તિસભર કોફી ટેબલ બુક સનાતનનો જયઘોષ. ગુજરાતનો ટોપ 10 વોન્ટેડ ફરાર આરોપી ઝડપાયો, મોતીલાલ બન્યો હતો ડોક્ટર અજય પટેલ. ચાણસ્મા ગામે આવેલા ગોગા મહારાજના મંદિરે નવચંડી યજ્ઞ તેમજ ધ્વજારોહણ કરાયું. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. minaxi Raval, Gandhinagar, ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિક, janfariyadnews.com.